રાજકોટમાં પરસોત્તમ રૂપાલા દ્વારા અપાયેલા વિવાદિત નિવેદનથી છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મામલે ક્ષત્રિય આગેવાન પી. ટી. જાડેજાએ નિવેદન આપીને જણાવ્યું હતું કે આગામી 6 અથવા 7 તારીખે રાજકોટ ખાતે મહાસંમેલન મળશે, જેમાં ક્ષત્રિય સમાજના 5 લાખ લોકો એકત્રિત થશે. જામનગર રોડ પર મહાસંમેલન યોજવામાં આવશે. તેમણે વધુમાં પણ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. મંજૂરી નહીં મળે તો પણ સંમેલન યોજીશું. અટકાયત કરવાના પ્રયત્નો પણ કરવામાં આવશે. પોલીસ વધુ દબાણ કરશે તો સામે ચાલીને જેલ ભરો આંદોલન કરીશું. ક્ષત્રિય સમાજના 60થી વધુ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવશે. મોહન કુંડારિયાએ નો ડ્યુ સર્ટિફિકેટ લીધું હોય તો સારી બાબત છે. મોહનભાઈએ ક્ષત્રિય સમાજ માટે અનેક કામો કર્યા છે. મોહન કુંડારિયા આવશે તો તેમને મોટી લીડથી જીતાડીશું.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થામવાનું નામ નથી લઈ રહ્યો. હવે આ વિરોધ સમગ્ર દેશમાં છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી દિવસોની અંદર રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. આપણી સાથે પી. ટી. જાડેજા છે, તેમની સાથે વાત કરશું. પીટી, મહાસંમેલન છે તે રાજકોટમાં યોજાશે અને પરસોત્તમ રૂપાલાનો આગામી સમયમાં હવે કેવો વિરોધ રહેશે?
અત્યારે જે વિરોધ પહેલાં હતો એનાથી 10 ગણો છે. મહાસંમેલનમાં એ 20 ગણો થશે અને રોષ પણ વ્યક્ત ત્યારે થશે, રણનીતિ પણ ત્યારે ઘડાશે. અત્યારે રણસીધી પ્લાનિંગ આ બધું થઈ ગયું છે. અમલવારી મહાસંમેલનને દિવસે જાહેરાત કરવામાં આવશે કોને શું કરવાનું, કઈ રીતે અપનાવવાનું. અત્યારે બેનર લગાડ્યા નથી, પણ બેનર ગામે ગામ મારવાના, ભાજપને નો એન્ટ્રી અને પરસોત્તમભાઈ રૂપાલાને ઉપર ચોકડી, એવા બધા બેનર બનાવવા માટે ગઈકાલે પણ જાહેર કરી દીધું છે. એટલે એ રણનીતિ એવી રણનીતિ હશે કે જો પરસોત્તમભાઈને હટાવવામાં નહીં આવે તો ભાજપને ભયંકર નુકસાન થશે. ક્ષત્રિયો ભાજપ સાથે કાયમ માટે રહ્યા છે, અત્યારે પણ છે. પરસોત્તમભાઈ માટે ખાલી ભાજપ આટલી બધી નુકસાની સહન ન કરી શકે. એટલે ભાજપે વિચારવાનું છે કે પરસોત્તમભાઈને હટાવીને કોઈ અન્ય ઉમેદવાર આપે તો ક્ષત્રિય સમાજની કોઈ એવી માંગ નથી કે તમે આ ઉમેદવારને જાહેર કરો કે ક્ષત્રિયને જાહેર કરો.
પીટી, એક વાત એવી આવી રહી છે કે પરસોત્તમભાઈને જો હટાવવામાં આવે તો મોહનભાઈ કુંડરિયા છે તેને ટિકિટ આપવામાં આવે, શું કહેશો તો?
મોહનભાઈ કુંડરિયાને ટિકિટ આપવામાં આવશે તો 100% ક્ષત્રિય સમાજને વાંધો જ નહીં હોય, બરાબર છે. હું ક્ષત્રિય સમાજને વિનંતી કરીશ કે બીજા અન્ય 33 જિલ્લામાં ખબર ન હોય કે મોહનભાઈ કેવા ઉમેદવાર છે, તો હું એનો અભિપ્રાય આપીશ કે ભાઈ આપણી માંગણી તો સંતોષાઈ ગઈ, આપણે કોઈ એવું તો નહોતું ઉમેદવાર કોને બનાવો. તો અત્યારે જે મોહનભાઈને ટિકિટ આપી છે એ મોહનભાઈ ક્ષત્રિય સમાજના ચાહક છે, બરાબર છે. ક્ષત્રિય સમાજ નહીં, નાતી જાતિ જ્ઞાતમાં માનતા નથી, નાનામાં નાના માણસ સાથે ધૂળમાં બેસી જાય એવા પવિત્ર માણસ છે. તે ક્ષત્રિય સમાજને હું કહીશ, હું સમજાવીશ અને ક્ષત્રિય સમાજ રંગે ચંગે મોહનભાઈ સાથે રહેશે અને મોહનભાઈ ન ધારી હોય એવી લીડ આપશું.
પીટી, ખાસ કરીને 2 દિવસ પહેલા ગોંડલમાં સંમેલન યોજાઈ ગયું, તો હવે આ બીજું સંમેલન છે, ત્યારે સમાધાન થઈ ગયું છે એવી વાત આવે છે, છતાં પણ હજી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે.
ના ના, આ આંદોલન પેલું જ છે. ક્ષત્રિય સમાજના આંદોલનની જાહેરાત ક્ષત્રિય સમાજે કરવાની હોય અને ક્ષત્રિય સમાજ એટલે અત્યારે અમે 90 કમિટીના જે સભ્યો બનાવ્યા છે, 90 પ્રમુખો, બરાબર છે, એ જાહેરાત કરી શકે. અને આ જાહેરાત એમને જ કરી છે કે આપણે આંદોલન જે છે અને સંમેલન છે એ આપણે રાજકોટમાં રાખવાનું છે, કારણ કે રાજકોટની સીટ ઉપર આ અન્યાય થયો છે. એટલે નકર તો અમારા આંદોલન સંમેલન ગાંધીનગર પણ રાખવાની ઈચ્છા હતી, અમદાવાદ રાખવાની ઈચ્છા હતી કે બધાને સેન્ટર થાય અને વધુમાં વધુ સંખ્યામાં માણસો આવી શકે.
પીટી, ખાસ કરીને રાજકોટમાં જે સંમેલન યોજવાની વાત છે, કેટલા લોકો આવશે ને ખાસ કરીને બીજા રાજ્યમાંથી પણ સમાજના આગેવાનો આવે કે કેમ?
સમાજના આગેવાનોને અમે અત્યારે બીજા રાજ્યોમાં જાણ જ નથી કરી. સ્વયંભૂત રાજસ્થાન, એમપી, યુપી, મહારાષ્ટ્રમાં પણ અત્યારે આગ લાગી છે, એટલે કદાચ સરકારની આંખ ઉઘડી હશે. જો અમે દેશવ્યાપી આંદોલન કરવા માગતા હોત તો 22 કરોડ ક્ષત્રિયો છે, ખાલી યુપીમાં 3.5 કરોડ છે, ગુજરાતમાં 50 લાખ છે. એમ રાજસ્થાન, એમપી, યુપી, બિહાર, હિમાચલ, પંજાબ, હરિયાણા, બરાબર છે, એ 16 રાજ્યો એવા છે કે જ્યાં ક્ષત્રિયોની બહુમતી, બરાબર છે, ઘણી બધી વધારે છે.
ખાસ કરીને પીટી, આ સંમેલનમાં કેટલા લોકો આવશે અને ખાસ કરીને હવે વિરોધ કેવો આપણો હશે?
આ મહાસંમેલનમાં હું બીતા બીતાને ઓછામાં ઓછા 5 લાખ કહું છું, પણ કદાચ 10 લાખથી ઉપર આવે તો પણ ના નહીં. જે રોષ જોતા, જે બધા સંમેલનમાં હું જિલ્લાઓમાં ગયો છું, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, એ રોષ જોતા એવું લાગે છે કે સંખ્યા મેં સમાજને અપેક્ષા રાખી છે કે મારા 5 લાખ રાજપૂતો આ સંમેલનમાં જોઈ, પણ મને એવું કીધું છે 5 નહીં 10 લાખ માણસો અમે આવશું, ગામે ગામથી અમે બસો ભરીને આવશું, બરાબર છે. અને એક એક ગામમાં એક એક બસ મૂકવાની સમગ્ર ગુજરાતની અંદર, જ્યારે અહીંયા પાર્કિંગ પણ ઓછું પડશે, એવા ક્ષત્રિય સમાજનો રણકાર છે અને મને વચનો આપ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ત્યારે રાજકોટમાં આગામી 6 અથવા 7 તારીખે મહાસંમેલન ક્ષત્રિય સમાજનું યોજાશે અને પરસોત્તમ રૂપાલાને વિરોધને લઈ અને ટિકિટ જ્યાં સુધી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે તેવું ક્ષત્રિય આગેવાનો દ્વારા પણ હાલ કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.